નમસ્કાર આપ જોઈ રહ્યા છો જીએસટીવી ન્યૂઝ અને આપની સાથે હું સુધવન. કોલકાતામાં ડોક્ટર પર થયેલા રેપ બાદ હત્યા મામલે ડોક્ટર ઉચાર દિવસથી હડતાળ પર છે. ત્યારે આજે સુરતની સિવિલ હોસ્પિટલ ખાતે રેસિડેન્ટ ડોક્ટરોની હડતાળ યથાવત જોવા મળી. હડતાળના ચોથા દિવસે ડોક્ટરોએ કાળી પટ્ટી ધારણ કરી અને વિરોધ કર્યો. કોલકાતામાં થયેલા ડોક્ટર પર રેપબાદ હત્યા મામલે સમગ્ર ગુજરાતની અંદર વિરોધ જોવા મળી રહ્યો છે અને એના પડગા હવે સુરતમાં પણ જોવા મળી રહ્યા છે ચાર દિવસથી વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે આજ રોજ સિવિલ હોસ્પિટલ ખાતે રેસિડેન્ટ ડૉક્ટરો દ્વારા હાથમાં કાળી પટ્ટી બાંધી વિરોધ કરવામાં આવી રહ્યો છે એટલું જ નહીં પરંતુ ચાર દિવસ થઈ ગયા છે અને વિરોધ હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે આરોપીઓને ફાંસીની સજા થાય તેવી માંગ કરવામાં આવી છે કોલકત્તાના ડોક્ટરો પણ આ વિરોધની અંદર જોડાયા છે ત્યારે સિવિલ હોસ્પિટલ ખાતે કોલકત્તાના જે રહેવાસીઓ ડૉક્ટરો છે તે આપણી જોડે ઉપસ્થિત છે તમારો નામ જણાવજો અને ક્યાંના રહેવાસી છો અને અત્યારે વિરોધમાં જોડાયા છો શું છે હેલો આઈ એમ ડોક્ટર સુમિત દાસ આઈ એમ અ ફર્સ્ટ યર રેસિડેન્ટ ઇન ડિપાર્ટમેન્ટ ઓફ ઓર્થોપેડિક્સ સુરત મેડિકલ કોલેજ ઓર મેરા રહેના વેસ્ટ બંગાળ કા હે મેં કોલકાતા સે હું ઓર મેરા યુજી બી એનઆરએસ મેડિકલ કોલેજ સે હે જો ઓર આરજીકર મેં મેરા બહોત سارے ફ્રેન્ડસ હે તો વો મેરા નેબર કોલેજ હે જો ગ્રાઉન્ડ 0 હે જહા પે યે દુર્ઘટના ઘટી હે વો બિલકુલ પાસ મે હી હમારે क्या कहोगे पूरी घटना जिससे डॉक्टर पे रेप बाद हत्या हो गई है वहाँ की कायदे व्यवस्था को लेकर कैसे आप वहाँ पर रहते थे अभी क्या परिस्थिति है जी देखिए डॉक्टर्स का इशू बहुत सालों से ही है वो ऐसा कुछ नहीं कि अचानक से आ गया पहले ऐसा कुछ इशू नहीं था सेफ्टी इशू हमारा बराबर रहा है पहले से ही फीमेल मेल ठीक है सबका इमरजेंसी में ड्यूटी करते टाइम भी हम लोगों को कोई सेफ्टी नहीं मिलता है प्रॉपर सेफ्टी नहीं मिलता है कोई भी आके पेशेंट पेशें का रिलेटिव आ, आ, मतलब ड्रंक हालत में आके मार के चले जाते हैं कोई सेफ्टी का कोई है ही नहीं तो इशू बहुत पुराना है और ये इशू जितना जल्दी हो सके मतलब रिजॉल्व किया जाए तो उतना है अच्छा है आप भी अभी विरोध के अंदर जुड़े हुए हैं कोलकाता को लेकर आप भी कोलकाता के और दूसरी तरफ जो एक बात एक डॉक्टर पे मारपीट हो रही है हत्या हो रही है क्या कहोगे कायदा व्यवस्था को, को देखिए सबसे पहले तो यहाँ पे हम जुड़े हुए हैं प्रोटेस्ट जो रेप एंड मर्डर केस हुआ है आर्जी को मेडिकल कॉलेज में उनके सॉलिडेरिटी उनके सपोर्ट पे एंड उनके तरफ से एज ए लाइक फ्रॉम होल ऑफ़ द इंडिया टू आस्क फॉर जस्टिस फ्रॉम द लाइक हेड ऑफ़ द कंट्री सो ये जो ग्रुसम मर्डर एंड रेप हुआ है एज ए फेलो फीमेल रेसिडेंट डॉक्टर सो uh, so हमारी ये मांग ये है कि हमारी वर्क प्लेस में सेफ़्टी वो सबसे बड़ा प्रायोरिटी है तो वो हमें चाहिए एज ए एंड ऑल्सो द जस्टिस फॉर द डिसीज एज ए कैपिटल पनिशमेंट फॉर ऑल ऑफ अस ताकि नेक्स्ट कोई ऐसा uh, ऐसा गुनाह करने से पहले बहुत बार सोचे सो so, आप सोच सकते ये कितना गंदा है एक मतलब अपने ही हॉस्पिटल में ड्यूटी करते हुए उनके साथ ऐसा हुआ है तो उसके पेन को सबको समझना चाहिए नॉट एज अ डॉक्टर बट एज एन इंडियन एज अ फेलो इंडिया एज अ फेलो फीमेल एज अ फेलो ह्यूमन बींग फॉर द सेक ऑफ ह्यूमैनिटी બિલકુલ ડોક્ટરોની સુરક્ષા વધારવાની માંગ કરવામાં આવી છે જોઈ શકાય છે મોટી સંખ્યામાં અત્યારે રેસિડેન્ટ ડોક્ટરો જે છે તે હાલ હડતાલ પર જોડાયા છે કાળી પટ્ટી બાંધીને વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે આરોપીઓને ફાંસીની સજા થાય અને ડૉક્ટરોની સુરક્ષામાં વધારો થાય તેવી માંગણી જે છે તે હાલ ડોક્ટરો દ્વારા કરવામાં આવી છે અને આજે ચોથો દિવસ સિવિલ હોસ્પિટલ ખાતે રેસિડેન્ટ ડૉક્ટરોનો વિરોધ હાલ પણ કોલકાતાને લઈને વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે સાહિદ જગતાપ જીએસટીવી સુધી